ભરૂચ જિલ્લામાં ચોર ટોળકી સક્રિય થઈ હોવાના સોશિયલ મીડિયામાં ફરતા થઈ રહેલા મેસેજ વચ્ચે નેત્રંગમાં ખાણ અને ખનીજ વિભાગના અધિકારીઓને ચોર સમજીને માર મારવામાં આવ્યો હતો.
ભરૂચ જિલ્લા ખાણ અને ખનીજ વિભાગના અધિકારીઓ હિતેશ પટેલ તેમજ તેમની ટીમ સાથે ગેરકાયદેસર ખનીજની ખનન, વહન, સંગ્રહ જેવી પ્રવૃત્તિને અટકાવવાની કામગીરી કરવા માટે નીકળ્યા હતા. જોડિયા જીઆઈડીસીથી ધારોલી થઈ ગામડાઓના રસ્તા નેત્રંગ જવા માટે અસનાવી ગામ આવતા ટોળાએ રોકતા તેને ઓળખાણ આપી, I card બતાવી, અંદર યુનિફોર્મ પહેરેલા હોવા છતાં પણ ઝઘડો કરી ગમે તેમ બોલતા વાતાવરણ ઉગ્ર થયું હતું. લોકોના ટોળાએ અધિકારીઓ સાથે ટપલી દાવ પણ કર્યો હતો. અધિકારીઓને પોલીસ સ્ટેશન લઈ જવાતા તેઓ ખાણ ખનીજ વિભાગના અધિકારીઓ જ હોવાનો ખુલાસો થયો હતો. આ મામલામાં ચાર લોકો વિરુદ્ધ નેત્રંગ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ આપવામાં આવી હતી. પંકજ આર વસાવા, પંકજ એ વસાવા, જિગ્નેશ એમ વસાવા અને વિપુલ એમ વસાવા વિરુદ્ધ ફરિયાદ કરવામાં આવી હતી, જેના પગલે પોલીસે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
શું બોલજે? કપડા ગાડીમાં બદલેલા ને તમે?
નહીં, સવારે ત્રણ ગાડી પકડેલી ને.
ના, પણ ગાડીમાં તમે કપડા બદલેલા છે, ગાડીમાંથી તમારા કપડા નીકળશે. આવા દે પોલીસ વાળા.
ના ના બેન તો ગાડી કરો ઉપાડી, ગાડી કરો ઉપાડી. ગાડી પેલા ગાડી મૂકી તાઈને ના ચલા. ના ના તાઈને ના પેલા પેલા ગાડી મૂકી તાઈને ના ના ગાડી તો તાઈને મૂકી હતી અડકી ના ગાડી જાય છે કે તાઈને મૂકાડી.
ગાડી તમારે
પણ અહીંયા થોડી પણ અડકી જ ક્યાં ગાડી અહીંયા? ગાડી અડકી કેવી અહીંયા?
ગાડી ખોદના કા જરૂર
ગાડી ખોદના કા કઈ પ્રૂફ આતે है ગાડી ખોદના ગાડી હવે અહીંયા તો ગાડી ખોદી.
ના ઓછા હશે તો પાછા બનાવવા
ગાડી ગાડી કાઈ અડકી મૂકી કન તાજ છે ગાડી ના ના તાઈ ચલા તમે.
હા.